મને જાણવા મળ્યા પ્રમાણે હળદર ગામની અંદર બોટાદની પોલીસે જે કંઈ પણ નુકસાન કર્યું છે ગ્રામજનોના ઘરમાં ઘૂસીને તોડફોડો કરી છે કોઈના ઘરનું કંઈક કોઈના ઘરનું કંઈક કોઈને નાનું નુકસાન કોઈને મોટું નુકસાન અનેક ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી છે દિવાળીનો સમય છે તહેવાર આવે છે નાનો માણસ હોય ગરીબ ખેડૂત હોય અને એને એના ઘરમાં આવી સમસ્યા બને તો એ બહુ મોટી મુશ્કેલી સર્જે છે ત્યારે નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આ વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ કારણ કે આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદનના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયાનો આ નિર્ણય છે તો આ નિર્ણય તમને કેવો લાગ્યો છે આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરજો મિત્રો એકસો બ્યાસી ધારાસભ્ય છે જેમાંના એક ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય છે તેઓએ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે મિત્રો હળવદ ગામે જે ખેડૂત પરિવારના જે સામાન્ય લોકોના ઘર હતા તેમાં પોલીસ દ્વારા તોડફોડ કરવામાં આવી છે તો આ દિવાળીના સમયે સામાન્ય લોકોના ઘરમાં તોડફોડ એટલે બહુ મોટી નુકસાની કહેવાય મિત્રો તો તેને લઈને ગોપાલ ઇટાલિયા પોતાના પગારમાંથી મદદ કરવા માંગે છે તેવો એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે તો શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ ચાલો આ વિડીયોમાં આ વિડીયો જો તમને પસંદ આવે તો દરેક લોકોને ખાસ શેર કરવા નમ્ર વિનંતી સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે જય કિસાન મિત્રો આજે પંદરમી ઓક્ટોમ્બર બે હજાર પચીસનો દિવસ હું ગોપાલ ઇટાલિયા બોટાદના માર્કેટિંગ યાર્ડની અંદર કડદો કરી અને ખેડૂતોને લૂંટવામાં આવતું જે કારસ્તાન હતું એની સામે આમ આદમી પાર્ટીએ એક આંદોલન કર્યું અને આ આંદોલનની અંદર કડદાબાજોએ સરકારનો સપોર્ટ લઈ અને પોલીસના માધ્યમથી ખેડૂતો ઉપર દમન ગુજારવાનું કામ કર્યું ગઈકાલે આખો દિવસ ભાજપી કરદા પાર્ટીના બધા જ નેતાઓ એવું રટણ રટતા હતા કે કે એક એ જે કાર્યક્રમ હતો ત્યાં સ્થાનિક કોઈ ન હતું બધા જ બહારથી આવેલા હતા આવું ભાજપી કરદા પાર્ટીના જે પ્રદેશ લેવલના કડદા નેતાઓ છે એ આવું નિવેદન આપી રહ્યા છે જો કોઈ સ્થાનિક હતું જ નહીં એ આંદોલનની અંદર તો પછી બોટાદની પોલીસે ગામની અંદર ઘરની અંદર જઈ જઈ જઈને મંત્રી ગાંધીનગરમાં બેઠેલા મંત્રીને ખબર છે કે સ્થાનિક સ્થાનિક નથી અહીંયા કોઈ તો પોલીસને નહોતી ખબર કે અહીંયા કોઈ સ્થાનિક નથી એનો અર્થ એમ કે ખુલ્લે આમ આ ષડયંત્ર કાવતરું ભાજપી પાર્ટી અને આ કરાવતરું ખુલ્લું પડી ચૂક્યું છે એમના જ નિવેદનથી હળદર ગામની અંદર ખેડૂતો ઉપર પોલીસે જે અત્યાચાર કર્યો છે એની સામે આમ આદમી પાર્ટીએ ગઈકાલે કોર્ટની અંદર પણ ખૂબ મજબૂત ફાઇટ આપી છે અમદાવાદથી અને સ્થાનિક ત્યાં અમારી બોટાદની લીગલ ટીમે મજબૂત રીતે દલીલ કરી અને જે કાંઈ કાયદાની ભાષામાં કરવું પડે કામ કર્યું છે પરંતુ એ ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂતના મતથી જીતેલા ધારાસભ્ય તરીકે ખેડૂતો પ્રત્યે અમારી ફરજ છે જવાબદારી છે સંવેદનાઓ છે અને એટલે મને જાણવા મળ્યા પ્રમાણે હળદર ગામની અંદર બોટાદની પોલીસે જે કંઈ પણ નુકસાન કર્યું છે ગ્રામજનોના ઘરમાં ઘૂસીને તોડફોડો કરી છે કોઈના ઘરનું કંઈક કોઈના ઘરનું કંઈક કોઈને નાનું નુકસાન કોઈને મોટું નુકસાન અનેક ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી છે દિવાળીનો સમય છે તહેવાર આવે છે નાનો માણસ હોય ગરીબ ખેડૂત હોય અને એને એના ઘરમાં આવી સમસ્યા બને તો એ બહુ મોટી મુશ્કેલી સર્જે છે ત્યારે ખેડૂતોના મતથી ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે મને એવું યોગ્ય લાગે છે કે મારે એ હળદર ગામના જે કાઈ ખેડૂતો છે એમને ઉપયોગી બનવું છે મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કઈ હળદર ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ અમારા નેતા માનની સાગરભાઈ રબારી અને પ્રદેશના અન્ય નેતાનું પ્રતિનિધિ મંડળ ગામમાં જઈ અને જેના જેના ઘરમાં તોડફોડો થઈ છે જેના ઘરમાં નાનું મોટું નુકસાન આવ્યું છે એને તાત્કાલિક આર્થિક મદદ મળી રહે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પૂરેપૂરી નહીં તો થોડી પણ મદદ મળી રહે એવા આશયથી હું ધારાસભ્ય તરીકેના એક પગારમાંથી ગામના ખેડૂતોને ઉપયોગી બનવા માટેનો નિર્ણય કરું છું અને ગુજરાતભરના સૌ ખેડૂતોને વિનંતી કરું છું કે ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડની અંદર જબરજસ્ત લૂંટ ચાલે છે અનેક માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનું રીતસરનું શોષણ થાય છે પરંતુ ખેડૂત એકલા પડે છે ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે છે ખેડૂતોનું સંગઠન નથી એના એના કારણે ખેડૂતો પ્રત્યે આવું વર્તન રાખવામાં આવે છે આખા ગુજરાતના અનેક એપીએમસી માર્કેટ યાર્ડમાં શેષ ફીના નામે કોથળાના નામે બારદાનના નામે વજનના નામે તોલમાપના નામે મજૂરીના નામે અધવચ્ચેથી માલ તમારો ખરાબ છે એવું કહીને

વ્યવસ્થાઓ કરનારા માટે છે જો કરનારા અને લૂંટનારાને તમે સાથે અન્યાય કરનારા લોકો સામે પડશો તો કાયદોને વ્યવસ્થા બગડશે જો કાયદો ખેડૂત માટે હોત વ્યવસ્થા ખેડૂત માટે હોત તો ખેડૂતો અધિકાર માગવા માટે આંદોલન કરે ત્યારે કાયદો વ્યવસ્થા ન બગડવી જોઈએ પણ હવે અમને સમજાય છે કે આ ભાજપી કડદા પાર્ટીની સરકાર છે એ કરદાબાજોના સમર્થનમાં છે માફિયાઓના સમર્થનમાં છે માફિયાઓને પ્રોટેક્શન આપવા માટે કાયદો છે માફિયાઓના જીવનને સરળતા કરી આપવા માટે વ્યવસ્થા બનેલી છે અને કાયદોને વ્યવસ્થાનું જ્ઞાન દેનારા બધા જ ભાજપી કરદા પાર્ટીના કડદા કરદાધિકારીઓ પ્રદેશ કક્ષાના જે મોટા મોટા કડદાબાજો છે એમને એક જ નમ્ર વિનંતી છે કે તમારો કાયદો તમારી વ્યવસ્થા તમારી પોલીસ આ બધાનું અસ્તિત્વ અને મહત્વ ત્યાં સુધી જ છે જ્યાં સુધી જનતા તમારાથી ડરે છે જે દિવસે જનતાનો ખેડૂતોનો ડર નીકળી ગયો મનમાંથી પછી તમારામાં એ દમ નથી કે તમે કોઈ જનતાને રોકી શકો એટલે વધુ ડરાવાની કોશિશ કરવાના બદલે ન્યાય આપવો જોઈએ નિર્ણય કરવો જોઈએ જે લોકો ગઈકાલથી નિવેદનો કરે છે એમણે કડદો સાચો છે કે ખોટો છે એના ઉપર એક પણ નિવેદન નથી આપ્યું ભાજપના એક પણ ધારાસભ્યની હિંમત નથી કે કડદા ઉપર એક શબ્દ બોલી બતાવે કાયદો વ્યવસ્થાનું જ્ઞાન આપવા માટે તો અનેક ટોળકી નીકળી ગઈ પણ કડદા ઉપર બોલો ને મેં જયારે એમ કીધું કે ભાજપના ધારાસભ્યોની હેસિયત વિધાનસભામાં પટાવાળા લેવલની છે તો ઘણા બધાને ગમું નહીં પણ પટાવાળાની હેસિયત ન હોય અને નેતા જેવી હેસિયત હોય તો બોલો કડદા ઉપર એક શબ્દ બોલી બતાવો કડદો ખોટો છે એમ બોલી બતાવો અથવા સાચું છે એમ બોલી બતાવો તમે તમારી મરજીથી એક ચાર લાઈન નથી બોલી શકતા અને શું ધારાસભ્ય શું મંત્રી એટલે દોસ્તો આજે ફરીવાર એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોના મતથી જીતેલા પ્રતિનિધિ તરીકે ખેડૂતો પ્રત્યે હમદર્દી સંવેદનાઓ બતાવવા માટે થઈ ધારાસભ્ય તરીકેના પગારમાંથી હું હળદર ગામના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એને ફૂલ નહીં તો ફૂલની પાખડી સ્વરૂપે ટેકો મળે એવો નિર્ણય કરું છું આપ સૌ આમ આદમી પાર્ટીને સપોર્ટ આપો એવી મારી લાગણી છે જય કિસાન મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો છે ચોક્કસથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જો હજી તમે ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સબસ્ક્રાઈબ કરી બાજુનું બે લાયકોન પ્રેસ કરી લેજો જો એ બટન તમે ના દબાવેલું હોય તો ફરી વખત દબાવો અને આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળે તેવો તમે લાભ મેળવો મિત્રો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ